નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ કાકા જોઈ લો, કાકા જોઈ લો મિત્રો, આ તણાઈ રહ્યા છે. કાકા જોઈ લો, કેવું ઘર કડિયું ગાઈ ગયું મિત્રો. આ કાકાને બચાવવાના બદલે લોકો જે વિડીયો ઉતારી રહ્યા છે, કાકાને બચાવવાના બદલે વિડીયો ઉતારી રહ્યા છે, તો ખરેખર ઘર કડિયું ગાઈ ગયું છે મિત્રો. એવું કહે છે કે ને ભાઈ, આ જમાનો એવો છે કે કોઈ ડૂબતું હોય એમને બચાવવાના ચક્કરમાં લોકો જે છે વિડીયો ઉતારતા હોય, પરંતુ એમને બચાવવા નથી જતા. કેમ કે ભાઈ એમને વિડીયો ઉતારવું છે, કાકા તણાઈ રહ્યા છે તો કેમ એમને બચાવવામાં નથી આવતા લોકો, કેમ વિડીયો ઉતારી રહ્યા છે? તો અગર આપણે થોડી થોડી ઘણી બી આપણે મહેનત કરીએ, કાકાને બચાવ્યો તો કદાચ એમનો જીવ બચી જત. આ કાકા છે એક નદીમાં પણ ખરેખર મિત્રો આ કાકાની ભૂલ છે કે ભાઈ અત્યારે જે વરસાદ છે, વરસાદ ખૂબ થઈ રહ્યો છે, ત્યારે કાકા ખરેખર ત્યાં એન્ટ્રી ના ત્યાં જોવું ના જોઈએ કે અત્યારે ઘરમાં રહેવું જોઈએ કે કાકાને જે ઉંમર થઈ ગઈ છે તો કાકો જે પાણી પ્રવાહની અંદર જે નદી જે છે પાર કરી રહ્યો છે, એવામાં જે કાકો જે છે તણાઈ ગયો છે, તમારી આંખોની સામે તણાઈ ગયો છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગઈકાલે આ ઘટના બની છે કે છોટાઉદેપુર જિલ્લાના ઈંદણ ગામે, એટલે કે સંખેડા તાલુકામાં આવી ઘટના બની છે. આ કાકો જે છે એ તણાઈ ગયો છે, તો ઘણા લોકો ત્યાં જોવે છે પણ આ કાકાને બચાવી નથી શકતા. તો આપણે આટલું મદદ કર્યું તો આપણે કેટલું યોગ્ય, કેટલું આપણું માન કહેવાય કે ભાઈ આ ભાઈએ બચાવ્યો છે કે કાકાને બચાવ્યો કે તણાતા કાકાને બચાવ્યો હતો. તો ખરેખર અત્યારે જે ગળ કડિયુગ આવી ગયું છે મિત્રો, કોઈને કોઈ બચાવતું નથી. આ કાકા એમની સામે જ તણાઈ રહ્યા છે તો છતાં કોઈ બચાવતું નથી. તો આપણે બચાવવું જોઈએ. અત્યારે મોબાઈલનો જમાનો છે કે કોઈ તણાતું હોય, કોઈ જીવ બચાવવાના બદલે એ વિડીયો ઉતારતા હોય છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આપણે instagram ID પણ ચાલુ કરી છે, એને પણ તમે જરૂરથી ફોલો કરી લેજો. એની અંદર બી તમને ઘણું બધું એટલે ઘણું બધું શીખવા મળે છે, જાણવા પણ મળે છે. અને આ વિડીયોને એટલો શેર કરજો, એટલો શેર કરજો કે જેથી કરીને બધા જ લોકોને ખબર પડે કે પાણીમાં જવાથી શું પરિણામ મળે છે. તો ખરેખર આપણે આ પાણી પ્રવાહમાં ના ઉતરવું જોઈએ. તમારે શું કહેવું છે એ પણ તમે જરૂરથી લખી શકો છો. જય હિન્દ, જય ભારત.